Amreli માં એકલવ્ય રમોત્સવ બે હજાર પચીસ. amreli નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા એકલવ્ય રમોત્સવ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આભને આંબવા મચતા પુષ્પ વાટિકાના મધમધતા પુષ્પોમાં રહેલી પ્રતિભાને ખીલાવવા તેમજ વ્યક્તિત્વને વિકસાવવા અને તેમની આંખોમાં રહેલી ઊંચી ઉડાનના સપનાઓને સાકાર કરવાના હેતુથી એકલવ્ય રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. રમોત્સવ બે હજાર પચીસમાં થ્રો બોલ, મ્યુઝિકલ ચેર, લીંબુ ચમચી, સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ, ત્રિપગી દોડ, ખોખો, રસ્સી ખેંચ, લાંબી કૂદ, સ્લો સાયકલિંગ, ચક્રફેંક, ગોળાફેંક અને કબડ્ડી જેવી રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંસદ ભરતભાઈ સુતરિયાના અધ્યક્ષમાં યોજાયેલ રમતોત્સવનું ઉદ્ઘાટન પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયા અને amreli નગરપાલિકાના પ્રમુખ બિપિનભાઈ લીંબાણીના હસ્તે કરવામાં આવ્યું હતું. મહેમાનો હિરેનભાઈ હિરપરા, મનીષભાઈ ધરાજિયા, દિલીપભાઈ વાળા, વસંતભાઈ પેથાણી સહિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન તુષારભાઈ જોશી, દામજીભાઈ ગોળ, આશીષભાઈ જોશી ઉપસ્થિત રહ્યા હતા.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ amreli દ્વારા એકલવ્ય રમતોત્સવ થ્રી જીરો બે હજાર પચીસનું આજે ઉદ્ઘાટન સમારોહ યોજાણો. આ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બારસો બાળકો આમાં ભાગ લેશે અને વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લઈ અને વિજેતા બનનાર આશરે સાડા ચારસોથી પાંચસો વિદ્યાર્થીઓને ઇનામ અને મેડલ અને સર્ટિફિકેટથી એમને પ્રોત્સાહિત કરવામાં આવશે. અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સતત ત્રણ વર્ષથી આ બાળકોને પ્રોત્સાહિત રમતોત્સવમાં કરવામાં આવે છે. એના અનુસંધાને એકસો ને ઓગણત્રીસ જેટલા બાળકોએ તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ પ્રાપ્ત કર્યો છે. એટલે અમને આ એકલવ્ય રમતોત્સવનું આ પરિણામ જોતા અમને ફળીભૂત થયું અને બાળકોમાં ઉત્સાહ વધ્યો છે અને બાળકો આગળ વધ્યા છે. એ બદલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ટીમને આ ગૌરવ છે.
સાહેબ, રમત કઈ કઈ છે?
લગભગ ચૌદ જેટલી રમત છે. એમાં સાંઘિક રમત છે અને વ્યક્તિગત રમતો પણ છે. કબડ્ડી, ખોખો, સાયકલિંગ, દોડ, પછી ગોળાફેંક, ઊંચી કૂદ, ચક્રફેંક, વિવિધ રમતો. અને આખા જિલ્લાના જે પીટી ટીચરો છે એ રેફરી તરીકે ફરજ નિભાવે છે અને બધા બાળકોને ન્યાય મળે એ માટે અને ખેલદિલીની ભાવના રહે એ પ્રમાણે બધા બાળકો રમી રહ્યા.
Thank you sir.